અહીંથી તમને આખા ભમરિયા કૂવાની હાઈટ હું બતાવી રહ્યો છું.
આ અમારી એક ધરોહર છે, ઐતિહાસિક પ્રાચીન કૂવો છે. ભમરિયા કૂવા તરીકે ઓળખાય છે કે આજે 500 વર્ષ થવા આવ્યા તો આ કૂવાનું બાંધકામ એમની એમ છે.
એકલા ના ઉતરતા, કારણ કે તમે પડી જવાનું જોખમ હોય. કોઈ ગ્રામજનને, કોઈ ગામના વ્યક્તિને લઈને ઉતરજો.
વાવમાં ગોળ ફરતી સ્પાઇરલ જગ્યામાંથી તમારે ફરતા ફરતા ગોળ ફરતા ફરતા નીચે ઉતરવાનું હોય છે. કદાચ આના જ કારણે આને ભમ્મરીયો કૂવો કહેવાતો હશે. મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરની આસપાસ ઘણા બધા ઐતિહાસિક સ્થળો છે, ઘણા બધા કૂવા અને વાવ છે, પણ એવા અંતરિયાળ ગામોમાં હોય છે કે જે જનરલી આપણા શહેરી વ્યક્તિઓને એ બાબતે કોઈ ખાસ માહિતી હોતી નથી. અત્યારે હું ગાંધીનગર જિલ્લામાં આવેલા દહેગામ તાલુકાના એક એવા ગામની વાત કરવાનો છું કે જ્યાંની ઐતિહાસિક વિરાસત આમ તો ક્ષીણ વિક્ષીણ થઈ રહી છે, તૂટી રહી છે, ભગ્નાવશેષમાં કન્વર્ટ થઈ રહી છે. એવી જગ્યા હું તમને લઈ જવાનો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું અત્યારે આવ્યો છું ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હાલીસા ગામમાં, કેમ કે અહીં છે એક ઐતિહાસિક વિરાસત જેને કહેવાય છે ભમ્મરીયો કૂવો. અને આ ભમ્મરિયા કૂવાની ઐતિહાસિક વિરાસત બાબતે હું તમને માહિતી આપવા માટે અહીં હાલીસા ગામમાં આવ્યો છું.
મિત્રો, હાલીસા ગામના અશોકભાઈ અને રમેશભાઈ અત્યારે મારી સાથે છે અને હાલીસા ગામનો જે આ ભમ્મરીયો કૂવો છે ત્યાં અમે લોકો નીચે જઈ રહ્યા છે અને એમના સાથ સહકારથી આપણે બધા અત્યારે જોઈશું કે ભમ્મરીયો કૂવો નીચે ક્યાં સુધી જવાય છે, કેવી પરિસ્થિતિ છે અને એ બધી વિગતો અત્યારે નીચે ઉતરીને તમને બતાવી રહ્યો છું.
અહીં બારીઓ હતી, બારીઓ એ પૂરી નાખી, એ એના કરતી વાવમાં જતી હતી.
અચ્છા, હા હા
ઓવા પેલી બાજુ રસ્તો નીકળે,
હા. અહીંયાથી મિત્રો એકદમ ઢાળ છે, બિલકુલ સ્ટીપ ગ્રેડિયન્ટમાં તમારે સમજીને સાચવીને ઉતરવાનું રહે છે.
હેડ ઉપર હશે ને
અને બિલકુલ તમે જો કે વાવમાં દેખરેખ રખાતી નથી એટલે કચરાપટ્ટી થઈ ગઈ છે, પણ વાવમાં જવાનો એક અલગ અનુભવ. વાવમાં ગોળ ફરતી સ્પાઇરલ જગ્યામાંથી તમારે ફરતા ફરતા ગોળ ફરતા ફરતા નીચે ઉતરવાનું હશે. કદાચ આના જ કારણે આને ભમ્મરીયો કૂવો કહેવાતો હશે.
હું તો બત્તી લાવવી પડે નહીં.
મારી આગળ જઈ રહ્યા છે એ હાલીસા ગામના અશોકભાઈ છે અને અશોકભાઈની આગળ જઈ રહ્યા છે રમેશભાઈ. હા, આ બંને જણા અત્યારે અમને નીચે ભમરિયા કૂવામાં લઈ જઈ રહ્યા છે. ઓલમોસ્ટ આપણે ઘણી બધી નીચાઈ પર આવી ગયા છે, નીચે સારું એવું ડિસ્ટન્સ કવર કરી ગયા છે. અત્યારે ચારે બાજુ તમે જે દિવાલના બાકોરાઓ અને એની અંદર ફરતા કબૂતરો જોઈ શકશો.
એક બત્તી
જો રમેશભાઈ ઠાકોર અત્યારે ઓલમોસ્ટ કુવા તરફ નીચે એની સ્પાઇરલ જગ્યામાં આવી ગયા છે. અહીંયાથી જોઈ રહ્યા છે, અમે લોકો ધીરે ધીરે ઉતરી રહ્યા છીએ.
હું તો જોઈને ઉતરવું પડે.
ભમરિયા કુવામાં બસ આ જે કુવાનું જે ગોળ મથાળું છે ત્યાં સુધી પહોંચી શકાય છે, કેમ કે હવે અહીંયાથી વધારે નીચે ઉતરવામાં જોખમ છે અને કચરો પણ વધારે છે. એટલે અત્યારે બસ આ અમે જે સ્પાઇરલ રાઉન્ડ છે ત્યાં સુધી નીચે ઉતર્યા છીએ અને અહીંથી તમને આખા ભમરિયા કુવાની હાઇટ હું બતાવી રહ્યો છું.
અમે લોકો ઓલમોસ્ટ 5 માળ નીચે આવી ગયા છીએ. આ સામે જે રસ્તો દેખાઈ રહ્યો છે ત્યાંથી આસપાસ બે પાછા બીજા અલગ રસ્તા ફંટાય છે અને ગ્રામજનો જે સ્થાનિક રહેવાસીઓ છે એમનું એવું કહેવું છે કે આ રસ્તાઓ પાછા ભમરિયા કૂવાથી બીજું ગામમાં પાછળની તરફ પણ નીકળે છે.
અંદર ભમરે કૂવામાં ઉતરવાની તકલીફ બહુ પડશે, ઘણો કોઈ તાકાત નહીં અંદર ઉતરવાનું.
હાલીસા ગામમાં આવો તમે તો ભમ્મરીયો કુવા ઉતરવા માટે કોઈ ગ્રામજનને કોઈ ગામના વ્યક્તિને લઈને ઉતરજો, જે તમને સાથ સહકાર આપશે. તમે છે ને એકલા ના ઉતરતા, કારણ કે તમે પડી જવાનું જોખમ હોય, એટલે કોઈ ગ્રામજનોનું, કોઈ ગામના કોઈ સારા વ્યક્તિનો સંઘર્ષ લેજો જે જાણતો હોય. એકલા ઉતરવાની હિંમત ના કરતા.
મિત્રો, તો ગામના રમેશભાઈ ઠાકોર અને અશોકભાઈની મદદથી હું અત્યારે ભમ્મરીયો કૂવો, હાલીસા ગામના ભમ્મરીયા કૂવાની શક્ય એટલે નીચે તો જઈ પહોંચ્યો છું. હવે સમય છે ઉપર જવાનો, તો હું અત્યારે ફરીથી હવે ઉપરના રસ્તે જઈ રહ્યો છું. તમે આ રસ્તો જોઈ શકશો, સીધો સ્ટેપ્સ ઉપર જઈ રહ્યો છે. જે રસ્તે અમે ઉતર્યા એનાથી સામેનો જે રસ્તો હતો બીજો, એ રસ્તાથી અમે લોકો બહાર નીકળી રહ્યા છે. અને ગ્રામજનોનું એવું કહેવું છે કે આ રસ્તો જ્યાંથી ઉતર્યા ત્યાં નહીં નીકળે, પણ બીજી જગ્યાએ નીકળાશે, પાછળની તરફ, ભમરિયા કૂવાની પાછળની તરફ. જોઈએ, ચલો ઉભા રહેજો. કૂવાની બહાર નીકળી રહ્યો છું ત્યારે કૂવાના મથાળા ઉપર સૌથી ટોપ પરની જે દિવાલ છે એના પર પ્લાસ્ટરની અંદર કોતરીને લખાયેલું છે કે સંવત 2027 ઈસવીસન 1970ની સાલમાં રિપેરિંગ કામ કરાયું હતું. એનો મતલબ કે કૂવો તો ઘણો જૂનો છે, 1970માં છેલ્લે એને રિપેર કરવામાં આવ્યો હતો. મિત્રો, અત્યારે હું છું હાલીસા ગામની ભમરિયા કૂવાની બિલકુલ પાછળ જ આવેલી સ્કૂલમાં, જે સ્કૂલમાં ભણીને એક વિદ્યાર્થી પોતે અત્યારે શિક્ષક અને પછી પ્રિન્સિપાલ અને અત્યારે પ્રમુખ પદે બિરાજે છે એવા શ્રી રમણભાઈ સાથે હું વાત કરીને હાલીસા ગામના ભમરિયા કૂવાની ઐતિહાસિક માહિતી એમના દ્વારા એમના મુખે જાણવાની કોશિશ કરવાનો છું.
હાલીસા ગામ એક ઐતિહાસિક ગામ છે. પ્રાચીન ગામના અવશેષો પણ આ ગામની આજુબાજુનેથી નીકળેલા છે. ભમરિયા કુવા બાબતમાં લાખા વણઝારાની વાત સાથે સંકળાયેલી વાત અમારા વડીલો, આજે બે વડીલો પણ 80-80 વર્ષ ઉપરના બેઠા છે, એટલે એમની પાછે પણ 100 વર્ષ પહેલાંનો ઇતિહાસ હોય કે પાણી જેમ નીચે ગયું, આખું ગામ ભમરિયામાંથી પહેલાં અંદર પહેલી જ બારીએ ઉતરીને ભરતા હતા. ધીરે ધીરે પાણી નીચે ગયું ત્યારે આજે જે 60-65 વર્ષની ઉંમરના છે એ લોકોને ખબર છે કે ધીરે ધીરે નીચે ગયા. આ અમારી એક ધરોહર છે, ઐતિહાસિક પ્રાચીન કુવો છે, ભમરિયા કુવા તરીકે ઓળખાય છે. એના બાબતમાં સરકારમાં પુરાતત્વ વિભાગને પણ ગામના સરપંચશ્રીએ, અગાઉના સરપંચશ્રીએ પણ ઘણા પ્રયત્નો કર્યા છે આ ધરોહરને સાચવવા માટે. અને આજે પણ પ્રવાસી સ્થળ તરીકે આ કૂવાને ગુજરાત સરકાર લે એવા પણ પ્રયત્નો અમારા ચાલી રહ્યા છે. લોકવાયકા મુજબ ભરવાડન અંદર ઉતરેલા 7 ભરવાડનો અને પછી પાછી આવેલી નહીં, ત્યાર પછી એ બારીઓ બોલેલી. એટલે 60 વર્ષ પહેલાં કે 70 વર્ષ પહેલાં પાણી નીચે ગયા છે, એ બારીઓ 100 વર્ષ પહેલાં પુરાણ કરેલી છે. એ બારીને જો ખોલવામાં આવે તો આ કૂવાનું ભોયરું કોઈને કોઈ જગ્યાએ જાય છે એવી વાત અમારા વડીલો પાસેથી અમે સાંભળેલી છે. આ કૂવો 500 વર્ષ પહેલાંનો જૂનો હશે તો 500 વર્ષ પહેલા પણ આ રીતના કૂવાનું ચણતર એટલું મજબૂત કામ છે કે આજે 500 વર્ષ થવા આવ્યા તો આ કૂવાનું બાંધકામ એમની એમ છે.
હું ચૌહાણ બાબુભાઈ સકરાજી હાલીસા સરપંચ તરીકે ફરજ બજાવું છું. હાલ અમારા ગામમાં જે આ ભમરિયા કૂવાની અમારા પહેલાં જે ઇન્ટરિયામાં વાત થઈ સાહેબ જોડે, એ રીતે એમાં જૂના વખત ભમરિયા કૂવામાં ચાલતું હતું ભૂલ ભૂલમણી જેવું કે જેમાં બાળકો રમતા હતી, બરાબર. એ રીતે પછી ઐતિહાસિક જૂનો કૂવો છે. હજુ આ પ્રવાસન સ્થળમાં જાય, સરકાર અમને સહકાર સહયોગ આપી અને આના આગળ અમે જાગૃત થાય એવું કંઈક અમારી ભાવના ઈચ્છાઓ છે. વિકાસમાં અમને સહકાર આપે અને વિકાસ તરીકે પ્રવાસનું સ્થાન બને અને લોકો વધુ એનો લાભ લે અને અમને આપે એવી અમારી એક નમ્ર અરજ છે.
આવો જ એક એપિસોડ મેં મહેમદાબાદના ભમરિયા કુવા ઉપર પણ બનાવ્યો છે. એ એપિસોડ જોવાની ઈચ્છા થાય તો ઉપર આઈ બટનમાં આ વિડીયોની, મહેમદાવાદના ભમરિયા કુવાના વિડીયોની લિંક હું ઉપર આઈ બટનમાં આપવાનો છું. એ લિંક પર જઈને તમે મહેમદાવાદના ભમરિયા કુવા વિશેનો બહુ જ સુપર એપિસોડ તમે જોઈ શકશો. તો એ પણ તમારી નોંધ માટે અત્રે કહેવું ઉચિત લાગ્યું. મિત્રો, હાલીસા ગામના ભમ્મરિયા કૂવાનો આ એપિસોડ કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આપના પ્રતિભાવ હું બહુ સિરિયસલી વાંચું છું અને સામે પ્રતિક્રિયા પણ આપું છું. આપના પ્રતિભાવો અને આપના સજેશન્સ ખબર અમદાવાદ ચેનલમાં આવકાર્ય છે. આ વિડીયો અગર ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને મિત્રો અને સગા સંબંધીઓ વચ્ચે શેર કરજો. આ સાથે હું SHASHIKant VAGHELA આ વિડીયોને અહીં વિરામ આપું છું. આવા જ કોઈક નવા સરસ મજાના વિડીયો સાથે આપ બધાની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.